નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. સુપર ફૂડના નામથી જેને આપણે ઓળખીએ છીએ એવું કેળું ઉનાળાના સમયમાં જો આપણે રોજ ખાઈએ તો શું ખરેખર આપણને એનાથી ફાયદો થાય? શું ખરેખર ઉનાળામાં આપણે કેળું ખાવું જોઈએ કે નહીં? આવા ઘણા બધા પ્રશ્નો આપણને થતા હોય છે. તો આજે આપણે એના વિશે વાત કરવાના છીએ. અને કેળું એ આસાનીથી હરેક જગ્યાએ મળી જતું અવેલેબલ આપણને ફ્રૂટ છે અને કેળું બધાને ભાવતું જ હોય છે અને કેળું હંમેશા બારે માસ આપણને દેખાતું હોય છે. તો ખરેખર કેળું ખાવાથી આપણને શું ફાયદા થાય છે એ જાણવા માટે મારી સાથે બન્યા રહો અને મારી આ ચેનલને જો તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો. કેળું જે છે એ આપણે રોજ એક કેળાનો ઉપયોગ કરીશું તો આપણને કોઈ નુકસાન જવાનું નથી. પણ જ્યારે આપણે એક કરતાં વધારે કેળા ખાઈ લઈએ છીએ અથવા તો કેળા ખાવા કેળા ખાવાનો આપણો ટાઈમિંગ જે છે એ અનબેલેન્સ હોય, આપણે જમ્યા પછી કેળું ખાધું હોય તો મતલબ અલગ અલગ વોટેવર એ આખો ડિફરન્ટ વિષય અલગ છે. તો જે રીતે આપણે કેળું ખાઈએ છીએ એના ઉપર ડિપેન્ડેબલ હોય છે કે આપણું વજન વધે છે કે નહીં વધતું. તો આપણે આજે એના વિશે તો વાત નથી જ કરવાના. આજે આપણે વાત કરવાના છીએ કે રોજ એક કેળું ખાવાથી આપણને શું ફાયદો થાય. કેળું ખાવાથી આપણું સુગર લેવલ પણ મેન્ટેન રહે છે અને સાથે સાથે કેળાની છાલ જે છે એ આપણે આપણા ફેસ પર રબ કરીએ છીએ તો એનાથી ખીલ મુહાસો જે થતા હોય છે એનાથી પણ આપણને છુટકારો મળી જતો હોય છે. અને રોજ એક કેળું ખાઈએ છીએ તો કેળાની અંદર બહુ જ વિટામિન્સ મિનરલ હોય છે, સાથે સાથે એની અંદર ઝીંક અને વિટામિન એ હોય છે જે આપણને બહુ જ બધું હેલ્થ બેનિફિટ આપતા હોય છે. બહુ એવી બધી બીમારીઓ જે છે એનાથી પણ આપણને રાહત પહોંચાડતા હોય છે. અને સાથે જ કેળાની અંદર એન્ટીઓક્સિડન્ટ ભરપૂર માત્રામાં હોય છે અને આ એન્ટીઓક્સિડન્ટ આપણા હૃદયને હેલ્ધી રાખવા માટે બહુ જ ફાયદાકારક હોય છે. આપણું હૃદય સ્વસ્થ રાખે છે, જેથી હૃદય રિલેટેડ સમસ્યાઓથી આપણે દૂર રહીએ છીએ. અને રોજ એક કેળું આપણે જો લગાતાર ખાઈએ છીએ તો એનાથી સ્ટ્રોક જે આવે છે એની સંભાવના બિલકુલ ઘટી જાય છે અને સાથે સાથે કેળું જે છે એ કેન્સર જેવા તત્વો સામે પણ આપણને રક્ષણ આપે છે, આપણને પ્રોટેક્ટ કરે છે. કેળાની અંદર વિટામિન સી અને પોટેશિયમ ભરપૂર માત્રામાં હોય છે, જે આપણી સ્કિનને હાઇડ્રેટ રાખવાનું કામ કરે છે. અને ઓબ્વિયસલી ઉનાળાની અંદર આપણી સ્કિનને હાઇડ્રેટ રાખવી બહુ જ જરૂરી છે. તેવા સમયે આપણે કેળાનો યુઝ કરીએ છીએ તો આપણી સ્કિન હાઇડ્રેટ રહે છે, એટલે કે સ્કિન શુષ્ક નથી થઈ જતી, સ્કિન એકદમ તરોતાજા રહે છે. અને કેળાની અંદર ફાઈબર ભરપૂર માત્રામાં હોય છે, જે આપણા શરીરની અંદર બવલ મુવમેન્ટ એટલે કે આપણા ડાયજેશન ને બહુ જ બહેતર બનાવે છે અને ડાયરિયામાં પણ આપણને રાહત પહોંચાડે છે, આપણી પાચન શક્તિ સારી કરે છે, સાથે પાચન રિલેટેડ પ્રોબ્લેમમાં પણ ઘણું બધી રાહત થઈ જાય છે.
કેળા આપણા શરીરની અંદર કેલોરી બર્ન કરવાની ક્ષમતાને વધારે તેજ બનાવી દે છે, જેના કારણે વજન ઓછું કરવામાં અને વજનને નિયંત્રિત કરવામાં આપણને હેલ્પ મળી જાય છે. કેળું આપણી સ્કિનને પણ હેલ્ધી બનાવે છે. સાથે સાથે કેળાનો પલ્પ, કેળાનો માસ્ક આપણે આપણા સ્કિન પર લગાવીએ છીએ તો એનાથી આપણી સ્કિન ટાઈટ થાય છે અને જે સ્કિન ઉપર ઝુરિયા આવી જાય છે, સ્કિન ઉપર કરચલીઓ પડી જાય છે, એનાથી આપણને છુટકારો મળે છે. અને બીજું, આપણા હેરને પણ ઘણો બધો ફાયદો પહોંચાડે છે. આપણા હેરને સ્ટ્રેટ કરવા હોય અથવા તો મુલાયમ અને શાઇની કરવા હોય અને થોડા સારા દેખાય એના માટે આપણે ઘણા બધા પ્રયત્નો કરતા હોઈએ છીએ, તો તમે કેળાનો માસ્ક પણ હેરપેક તરીકે લગાવી શકો છો. કેળા અને એની અંદર મુલતાનની માટી નાખી અને એનો સરસ મજાનો પેક બનાવી અને તમે તમારા હેર પર એપ્લાય કરી શકો છો. આનાથી પણ તમને બહુ જ સરસ રિઝલ્ટ મળી શકે છે. તો કેળા ખાવાથી આપણને ઘણા બધા ફાયદા થાય છે. સાથે સાથે કેળા જે છે એ આપણે લિમિટેડ માત્રામાં ખાવા જોઈએ, કેમ કે આપણને બધાને ખબર જ છે કે કેળાની અંદર કેલોરી વધારે છે અને ઓબ્વિયસલી ઘણા લોકો પછી કેળા તો ખવાય જ એવું કરીને કેળા ત્રણથી ચાર આપણે ખાઈ લઈએ છીએ તો ઓબ્વિયસલી આપણું વજન વધે છે. તો કેળા આપણે લિમિટેડ માત્રામાં એક બે જ ખાવા જોઈએ, એથી વિશેષ ના ખાવા જોઈએ. અને આપણે એ જોવું જોઈએ કે આપણે વેટ લોસ પ્રોસેસમાં છીએ તો આપણે કેટલી કેલોરી કન્ઝપ્શન કરવાની છે, કેટલો કેલોરીવાળો આપણે ખોરાક લેવાનો છે, કેમ કે કેલેરી ડેફિશિયન્સી ઉપર જ વેટ લોસ થતું હોય છે. એટલે ખાવા માટે આપણે ઘણી બધી વસ્તુઓ ખાઈ શકતા હોઈએ છીએ. અને જો તમને આ વીડિયો ગમ્યો હોય તો એને વધારેમાં વધારે લોકો સુધી શેર કરો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને વધારે માહિતી માટે તમે મારી સાથે તમારો ઝૂમ કોલ બુક કરી શકો છો, જેના ઉપર આપણે ડિટેલમાં ડિસ્કસ કરીશું કે તમને કોઈ હેલ્થ પ્રોબ્લેમ છે અને એના વિશે તમે જાણવા માંગો છો, એમાંથી નેચરલી રીતે બહાર નીકળવા માંગો છો, તો ઓબ્વિયસલી તમે મારો કોન્ટેક્ટ કરી શકો છો. Thank you. મળીશું નવા વીડિયો સાથે.